સો મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ganit વિષયમાં swadhyay 12.1માં દાખલા નંબર દસ વિશે અભ્યાસ કરવાના છે. તો દાખલા નંબર દસમાં આપણને એ, બી અને સી આ પ્રમાણે ત્રણ વિકલ્પ આપેલ છે અને આ આપણે ત્રણે ત્રણ વિકલ્પ શોધવાના છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે રકમને જોઈ લઈએ. તો એક કોલેજના ચાર હજાર ત્રણસો વીસ વિદ્યાર્થીઓમાંથી બે હજાર ત્રણસો છોકરીઓ છે, તો નીચેના ગુણોત્તર શોધો. અહીં કુલ વિદ્યાર્થી કોલેજના કેટલા છે? ચાર હજાર ત્રણસો વીસ. એમાં છોકરીઓની સંખ્યા બે હજાર ત્રણસો છે, પરંતુ છોકરાઓની સંખ્યા આપણને આપેલ નથી. તો આપણે છોકરાઓ કેટલા છે એ આપણે પછી દાખલા નંબર બીમાં અને સીમાં જરૂર છે, તો આપણે એમાં શોધીશું, બરાબર? તો સૌથી પહેલાં જે એ નંબરનું જે છે એમાં છોકરીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યાનો આપણે ગુણોત્તર શોધવાનો છે. બી નંબરમાં છોકરાઓની સંખ્યા અને છોકરીઓની સંખ્યાનો ગુણોત્તર શોધવાનો છે અને સી નંબરમાં છોકરાઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા વચ્ચેનો ગુણોત્તર શોધવાનો છે, બરાબર? બી અને સી બંનેમાં છોકરાઓની સંખ્યા છે, બરાબર? એમાં નથી, એમાં છોકરી અને કુલ વિદ્યાર્થી છે, બરાબર? તો આપણને બી અને સી બંનેમાં છોકરાઓની સંખ્યા જોઈએ છે. તો સૌથી પહેલાં આપણે છોકરીઓની સંખ્યા, ત્યાર પછી કુલ વિદ્યાર્થીની સંખ્યા લખીને આપણે સ્ટાર્ટિંગમાં જ આપણે છોકરાઓની સંખ્યા શોધી લઈશું, બરાબર? એટલે કે આપણે બી અને સી બંનેમાં શોધવાની જરૂર પડશે નહીં, એટલે આપણે સ્ટાર્ટિંગમાં જ આપણે શું કરી લઈશું? છોકરાઓની સંખ્યા શોધી લઈશું. તો સૌથી પહેલાં જે આપણને રકમમાં જે આપણને કિંમત આપેલી છે એ આપણે લખી લઈશું. તો છોકરીઓની સંખ્યા આપણને આપેલી છે બે હજાર ત્રણસો અને કુલ વિદ્યાર્થી કેટલા આપેલા છે તે આપણે લખી લઈશું. તો કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી આપેલ છે? ચાર હજાર ત્રણસો વીસ, ચાર હજાર ત્રણસો વીસ. એના પરથી આપણે છોકરાઓની સંખ્યાને શોધી લઈશું, બરાબર? ત્યાર પછી આપણે એ, બી અને સી ગણીશું. તો કુલ વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર શું થશે? કુલ વિદ્યાર્થી એટલે કે વિદ્યાર્થીઓ એટલે કે છોકરીઓની સંખ્યા પ્લસ છોકરાઓની સંખ્યા, બરાબર? તો વિદ્યાર્થી થાય છે, તો આપણે લખીશું છોકરીઓની સંખ્યા પ્લસ પ્લસ કરીશું, વત્તા કરીશું છોકરાઓની સંખ્યા, છોકરાઓની સંખ્યા, કારણ કે વિદ્યાર્થી કોને કહેવાય? જેમાં છોકરીઓ હોય અને છોકરાઓ હોય, બંને હોય એને, બરાબર? તો આની સંખ્યા કેટલી આપેલી છે? ચાર હજાર ત્રણસો ને વીસ. છોકરીઓની સંખ્યા કેટલી આપેલી છે? ત્રણ હજાર સોરી બે હજાર ત્રણસો. અને છોકરાઓની સંખ્યા શોધવાનું છે, તો આપણે એના સ્થાન ઉપર છોકરાઓની સંખ્યા જ લખીશું, બરાબર? હવે આપણે ઘણીવાર શીખી ગયા છે કે જ્યારે ડાબી સાઈડ કોઈ કિંમતને લઈ જવાનું હોય તો ત્યારે ચિહ્નની, એટલે કે જે કિંમત આપેલું હોય એની આગળનું ચિહ્ન જોવાનું છે. અહીં ચિહ્ન કંઈ નથી, એટલે શું કહેવાય? પ્લસ કહેવાય, બરાબર? વત્તા કહેવાય, સરવાળો કહેવાય. તો સરવાળાને આપણે જ્યારે ડાબી બાજુ લઈ જઈએ તો શું થાય? સરવાળાનું બાદબાકી થાય, સરવાળાનું બાદબાકી થાય. એટલે કે આ જે કિંમત સરવાળામાં છે, ધન છે, એનું શું થશે? ઋણ થશે. આ કિંમત ધન છે, પ્લસ છે, સરવાળો છે, એટલે આ બાજુ આવતા એ સંકેત કેવી થશે? ઓછા, એટલે કે માઇનસ, ઋણ થશે, બરાબર? તો આપણે લખીશું ચાર હજાર ત્રણસો વીસના ચાર હજાર ત્રણસો વીસ. આ કિંમતને આપણે આ સાઈડ લાવવાની છે, ડાબી બાજુ, તો ઓછા થશે બે હજાર ત્રણસો, બરાબર. શું થશે? છોકરાઓની સંખ્યા, છોકરાઓની સંખ્યા, બરાબર? આ પ્રમાણે તમારે યાદ રાખવાનું છે કે જ્યારે અહીં ધારો કે અહીં માઇનસની નિશાની હોય, ઓછાની નિશાની હોય, તો આ બાજુ જાય તો પ્લસ થાય, પરંતુ અહીં કોઈ નિશાની નથી એટલે શું કહેવાય? પ્લસ કહેવાય. શું કહેવાય? પ્લસ કહેવાય, બરાબર? હવે આપણે બાદબાકી કરી લઈશું. તમારે રફ પાના ઉપર, પાછળના પાના ઉપર કરી લેવાના. તો બે હજાર ત્રણસો, બરાબર? તો ઝીરોમાંથી ઝીરો બાદ કરીશું તો ઝીરો, બેમાંથી ઝીરો બાદ કરીશું તો બે, ત્રણમાંથી ત્રણ બાદ કરીશું તો શૂન્ય, ચારમાંથી બે બાદ કરીશું તો બે. બે હજાર વીસ. શું આવે છે જવાબ? બે હજાર વીસ. કોની સંખ્યા આપણને મળે છે? છોકરાઓની સંખ્યા આપણને કેટલી મળે છે? બે હજાર ને વીસ મળે છે. આ આપણે શોધી લીધું છે. હવે આપણે એ નંબરનું ગણીશું, બરાબર? એ નંબરનું ગણીશું તો એ નંબરમાં કોને કોની વચ્ચે ગુણોત્તર શોધવાનો છે? તો છોકરીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા વચ્ચેનો ગુણોત્તર આપણે શોધવાનો છે, બરાબર છે? તો આપણે ડાયરેક્ટ ગુણોત્તર બરાબર આપણે દાખલા ગણીએ કે ગુણોત્તર બરાબર છોકરીઓની સંખ્યા છેદમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા, આપણે ડાયરેક્ટ જવાબ લખીએ તો પણ ચાલે, અથવા આપણે એવું કરી શકીએ કે છોકરીઓની સંખ્યા આપણે અહીં લખીએ અને ફરી કુલ વિદ્યાર્થીની સંખ્યા લખીએ તો પણ ચાલે. એટલે કે આપણે થોડી લોંગ દાખલા ગણીશું. તો અહીં આપણે લખીશું કે છોકરીઓની સંખ્યા બરાબર બે હજાર ત્રણસો અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર ચાર હજાર ત્રણસો વીસ, બરાબર? ટૂંકમાં કરવું હોય તો શું કરાય કે આ જે સેન્ટેન્સ છે એ તમારે નહીં લખો તો ચાલે, બરાબર?
તો હવે આપણે ગુણોત્તર ડાયરેક્ટ લખીશું તો પણ ચાલે. ગુણોત્તર એટલે કે જે નામ પહેલાં હોય, જે નામ પહેલાં હોય, છોકરીઓની સંખ્યા પહેલાં છે તો એ ઉપર આવશે. તો લખીશું અહીં છોકરીઓની સંખ્યા, છેદમાં શું આવશે? કુલ વિદ્યાર્થીઓની સંખ્યા, કુલ વિદ્યાર્થીઓની સંખ્યા, બરાબર. છોકરીઓની સંખ્યા કેટલી છે? બે હજાર ત્રણસો. કુલ વિદ્યાર્થી કેટલા છે? ચાર હજાર ત્રણસો વીસ, બરાબર. આટલા છે. શૂન્ય અને શૂન્ય કટ થશે, બરાબર. હવે બસો ત્રીસ બાકી વધે છે. બસો ત્રીસમાં એકમનો અંક શૂન્ય અને ચારસો બત્રીસમાં એકમનો અંક બે બચે છે, એટલે કે બંનેને આપણે બે વડે ભાગી શકાય શકીએ છીએ, બરાબર. એ કોના માટે આપણે ઓળખી શકીએ છીએ? વિભાજ્યતાની ચાવી ઉપરથી, કે જેનો એકમનો અંક શૂન્ય હોય અને જેનો એકમનો અંક બે હોય તેને આપણે બે વડે ભાગી શકીએ છીએ, બરાબર. તો આપણે સૌથી પહેલાં બસો ત્રીસ જે છે એને આપણે બે વડે ભાગીશું અને ચારસો બત્રીસ જે છે એને આપણે બે વડે ભાગીશું, બરાબર. તો તમારે બધું જ કામ જે રફ વર્ક હોય, ભાગાકાર હોય, ગુણાકાર હોય એ તમારે પાછળના પાના ઉપર કરી લેવાના. તો બે વડે ભાગીશું તો બે એકુ બે, ઉપરથી ત્રણ, બે એકુ બે, ત્રણમાંથી બેને બાદબાકી તો એક, ઉપરથી ઉતાર્યા શૂન્ય, બે પચામ દસ, એટલે કેટલા આવે છે? બે ગુણ્યા એકસો ને પંદર. અવયવ શું પડે છે? બે ગુણ્યા એકસો પંદર. હવે આપણે ચારસો બત્રીસને બે વડે ભાગી લઈએ. ચારસો બત્રીસ ભાગ્યા બે, બે બે ચાર, ચારમાંથી ચાર બાદ કરીશું તો શૂન્ય, ઉપરથી ત્રણ, બે એકુ બે, ત્રણમાંથી બેને બાદ બાકી તો એક, ઉપરથી ઉતાર્યા બે, બે છંગ બાર, કેટલા આવે છે? બે ગુણ્યા બસો ને સોળ, બે ગુણ્યા બસો સોળ, બરાબર. તો બે બે કટ થશે એટલે કેટલા આવશે જવાબ? એકસો પંદરના છેદમાં બસો સોળ, બરાબર. આટલો જવાબ આવે છે. હવે આ આપણે એને ગુણોત્તરના સ્વરૂપમાં લખી લઈશું, બરાબર. તો ગુણોત્તર બરાબર એકસો પંદર જેમ બસો સોળ. બસ, આપણો અહીં આન્સર પૂરો થાય છે. જે આપણે ટૂંકી રીત કીધી હતી તેમાં શું કરવાનું છે? જે આપણે આ બે લાઈન લખી છે, બરાબર, છોકરીઓની સંખ્યા આટલી છે, કુલ વિદ્યાર્થી આટલા છે, આવું નહીં લખો અને ડાયરેક્ટ અહીં તમે શરૂઆત કરો કે ગુણોત્તર બરાબર છોકરીઓની સંખ્યા છેદમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા, આટલો તમે ડાયરેક્ટ કરો તો પણ ચાલે, બરાબર. આ જે બે લાઈન છે એ લાઈન નહીં લખો તો પણ ચાલે, બરાબર. હવે આપણે બી નંબરનું ગણીશું. બી નંબરમાં શું છે? તો છોકરાઓની સંખ્યા અને છોકરીઓની સંખ્યા. તો આપણે એ લખી લઈશું કે છોકરાઓની સંખ્યા તો આપણે શોધી જ છે, કેટલી છે? બે હજાર વીસ, બરાબર? બે હજાર વીસ. અને નીચે લખીશું આપણે છોકરીઓની સંખ્યા કેટલી છે? છોકરીઓની સંખ્યા કેટલી છે? બે હજાર ત્રણસો. હવે આ બે વચ્ચેનો ગુણોત્તર શોધવાનો છે, તો લખીશું આપણે કે ગુણોત્તર બરાબર જે નામ પહેલાં હોય, જે નામ પહેલાં હોય, પહેલાં કોણ છે અહીં? છોકરાઓ છે, અને પછી કોણ છે? છોકરીઓ છે. જે નામ પહેલાં હોય એ ઉપર લખાય. તો છોકરાઓની સંખ્યા, છોકરાઓની સંખ્યા છેદમાં છોકરીઓની સંખ્યા, બરાબર? હવે કિંમત મૂકી લઈશું જે હોય એ, બરાબર બે હજાર વીસ અને છોકરીઓ બે હજાર ત્રણસો, બરાબર? શૂન્ય અને શૂન્ય કટ થશે. હવે અહીં કેટલા બાકી વધે છે? બસો બે. અને અહીં કેટલા બાકી વધે છે? બસો ત્રીસ. જુઓ, બસો બેમાં એકમનો અંક બે છે, એટલે કે બસો બેને આપણે બે વડે ભાગી શકીએ છીએ. અને બસો ત્રીસને તો આપણે બે વડે ઉપર ભાગ્યા જ છે, બરાબર? બસો ત્રીસનું બે વડે ભાગતા અવયવ શું મળે છે આપણને? બે ગુણ્યા બસો એકસો ને પંદર. તો આપણે જે કિંમત આપણને મળે છે એ આપણે લખી લઈશું બસો બે ના છેદમાં બસો ત્રીસ, બરાબર? હવે આપણે જે બસો બે છે એમાં એકમનો અંક બે છે, એટલે કે બસો બેને આપણે બે વડે ભાગી શકીએ છીએ, બરાબર? તો રફ કામ આપણે પાછળના પાના ઉપર જ કરવાનું છે, બરાબર? બે બે એકુ બે, બરાબર? ઉપરથી ઉતારીએ આ શૂન્ય, તો અહીં શૂન્ય લખવું પડશે. પાછું ઉપરથી ઉતાર્યા બે, તો બે એકુ બે. કેટલા આવે છે? બે ગુણ્યા એકસો એક. અવયવ શું પડે છે? બે ગુણ્યા એકસો એક. અને બસો ત્રીસનો તો આપણે ભાગાકાર કરી લીધો છે, એનો અવયવ શું પડે છે? બે ગુણ્યા બસો સોરી બે ગુણ્યા એકસો પંદર, બરાબર? બે અને બે કેન્સલ થશે, એટલે જવાબ શું આવશે? એકસો એકના છેદમાં એકસો પંદર, બરાબર? હવે આટલો જે જવાબ આવે છે એને આપણે ગુણોત્તર સ્વરૂપે લખી લઈશું. તો ગુણોત્તર બરાબર એકસો એકના છેદમાં બ એકસો એકના છેદમાં એકસો પંદર છે, એટલે એકસો એક જેમ એકસો એક જેમ એકસો ને પંદર, આ આપણો જવાબ છે, બરાબર? હવે આપણે સી નંબરનું ગણીશું. તો સી નંબરમાં કોણ કોણ છે એ આપણે સૌથી પહેલાં જોઈ લઈશું. તો છોકરાઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા, બરાબર? જે નામ હોય એ આપણે લખી લઈશું. તો આપણે લખીશું અહીં છોકરાઓની સંખ્યા કેટલી છે? આપણે લખ્યું છે બી નંબરમાં બે હજાર વીસ, બરાબર? છોકરાઓ કેટલા છે? બે હજાર વીસ. અને એના સિવાય કોણ છે? કુલ વિદ્યાર્થીઓ છે. તો લખીશું આપણે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? ચાર હજાર ત્રણસો વીસ, બરાબર? તો આ બે વચ્ચેનો ગુણોત્તર શોધીશું હવે, બરાબર?
તો લખીશું આપણે કે ગુણોત્તર બરાબર જે નામ પહેલાં હોય, અહીં નામ પહેલાં કોણ છે? છોકરાઓની સંખ્યા, ત્યાર પછી કોણ છે? કુલ વિદ્યાર્થીઓ, બરાબર? તો લખીશું આપણે છોકરાઓની સંખ્યા છેદમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા, બરાબર? છોકરાઓની સંખ્યા કેટલી છે? બે હજાર વીસ. અને કુલ વિદ્યાર્થી કેટલા છે? ચાર હજાર ત્રણસો વીસ. શૂન્ય અને શૂન્ય કટ થશે, કેટલા બાકી વધશે અહીં? બસો બે, નીચે ચારસો બત્રીસ. હવે આપણે એનો બસો બેનો અવયવ જોયા છે, બે ગુણ્યા એકસો ને એક, અને ચારસો બત્રીસનો પણ અવયવ જોયા છે, બે ગુણ્યા બસો સોળ, બરાબર? તો આપણે લખી લઈશું બે ગુણ્યા એકસો એક અને એનો અવયવ બે ગુણ્યા બસો સોળ, બરાબર? બે બે કેન્સલ થશે એટલે શું આવશે? એકસો એકના છેદમાં બસો સોળ, બરાબર? તો લાસ્ટ લાઈન લખવી પડશે, બરાબર? તો જવાબ શું આવશે? આપણે લખી લઈશું સાઈડ ઉપર કે ગુણોત્તર બરાબર શું લખાશે? ગુણોત્તર બરાબર એકસો એકના છેદમાં બસો સોળ એટલે કે એકસો એક જેમ બસો સોળ. આ આપણો ફાઇનલ આન્સર છે, બરાબર? આ લખવાનો ફાયદો શું થાય છે? તમે ડાયરેક્ટ ગુણોત્તર લખી શકો છો. આ લખવાનો ફાયદો શું થાય છે કે તમે જે અહીં કિંમત લખો છો, બરાબર, એ તમારે ડાયરેક્ટ મૂકવાની રહે છે, એટલે તમને કિંમત વારંવાર શોધવાની જરૂર ન પડે, બરાબર? એટલે આ લખવી લખવાથી તમારે ડાયરેક્ટ કે આ ફર્સ્ટવાળું છે એ ઉપર લખવાનું છે અને સેકન્ડવાળું છે એ નીચે લખવાનું છે, આટલી તમને ખબર રહે છે, બરાબર? બાકી તમે ડાયરેક્ટ અહીંથી સી નંબર આપીને ડાયરેક્ટ તમે ગુણોત્તર બરાબર છોકરાઓની સંખ્યા છેદમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા ડાયરેક્ટ લખો તો પણ ચાલે, બરાબર? તો તમારા જે લીટી છે એ થોડી ઓછી ભરાશે, બરાબર? અને આટલું લખો તમે, બરાબર? આ બે લાઈન જે છે એ વધારાની લખો તો પણ ચાલે, બરાબર? તો આ પ્રમાણે આપણો જે દાખલો જે છે દસ નંબરનો એ અહીં પૂર્ણ થાય છે, બરાબર? સૌથી પહેલાં કુલ વિદ્યાર્થી આપણને આપેલ છે, એની સાથે છોકરીઓની સંખ્યા આપેલ છે, તો છોકરાઓની સંખ્યા શોધવા માટે કુલમાંથી આપણે છોકરીઓની સંખ્યાને બાદ કરીશું એટલે આપણને છોકરાઓની સંખ્યા મળી જાય છે. ત્યાર પછી એ નંબર જે છે એમાં છોકરીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થી વચ્ચેનો ગુણોત્તર શોધવાનો છે, તો એ આપણે શોધી લીધો છે, બરાબર? અવયવ પાડતા તમારે આવડતું હોવું જોઈએ, એના માટે તમારે વિભાજ્યતાની ચાવી આવડતી હોવી જોઈએ, બરાબર? વિભાજ્યતાની ચાવી માટેનો વિડીયો જે છે એ આપણે યુટ્યુબ ઉપર મૂકેલ છે, બરાબર? તો એની લિંક જે છે એ હું આ વિડીયોમાં મૂકી લઈશ, તમારે જોવું હોય તો તમે જોઈ શકો છો, બરાબર?
ત્યાર પછી બી નંબરમાં છોકરાઓ અને છોકરીઓ વચ્ચે શોધવાનું છે, તો એ પણ આપણે શોધી લીધું છે, બરાબર. અને લાસ્ટમાં આપણે છોકરાઓ અને કુલ વિદ્યાર્થી વચ્ચે આપણે શોધવાનું છે, એ પણ આપણે શોધી લીધું છે, બરાબર. તો આ પ્રમાણે આપણો દાખલો જે છે એ સંપૂર્ણપણે પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરી શકો છો તમે, અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.